સૌપ્રથમ સૌને મારા જય શ્રી કૃષ્ણ. શિવપુરાણ ભાગ પાંચ. નારદજી બની ગયા. નારદ મુનિ વિષ્ણુ પાસેથી નીકળ્યા પછી વિષ્ણુએ ઊભી કરેલી માયાનગરીમાં આવ્યા. અમરાપુરીને ઝાંખી પાડે એવી વૈભવશાળી નગરી જોઈ નારદજી મોહવશ થવા લાગ્યા. એકસો યોજનનો વિસ્તાર ધરાવતી આ નગરી શીલનિધિ રાજાની છે ને એની કન્યા શ્રીમતીનો તે સ્વયંવર રચી રહ્યો છે. આ વાતની નારદજીને જાણ થઈ. નારદજીએ નગરીમાં જુદા જુદા રાજ્યના અનેક રાજકુમારોને ઠાઠમાઠથી શીલનિધિની સુંદર કન્યાને વરવાની ઈચ્છાથી આવેલા જોયા. નારદજીના હૈયામાં મોહ છલકાવા માંડ્યો. તે સીધા શીલનિધિ રાજાના મહાલયમાં પહોંચી ગયા. રાજાએ નારદજીને આદરભાવથી મૂલ્યવાન આસન પર બેસાડી એમનું સ્વાગત કર્યું ને પોતાની કન્યા શ્રીમતીને હાક પાડી બોલાવી. શ્રીમતી પિતા પાસે આવી. પિતાના કહેવાથી નારદ મુનિએ તેને નમન કર્યું. રાજાએ કહ્યું, હે મુનિવર! આ કન્યા શ્રીમતી છે. હું એના સ્વયંવર મંડપની તૈયારીમાં પડ્યો છું. આપ એની જન્મકુંડળી જોઈ ભવિષ્યમાં કહેવાની કૃપા કરો. નારદજી તો રાજકન્યા શ્રીમતીનું રૂપ જોઈ મોહિત થઈ ગયા. તેમણે તેનું જન્મફળ જોઈ કહ્યું, હે ભાગ્યશાળી રાજા! તારી આ રૂપવતી કન્યા ત્રિલોકના મહાપુરુષની થશે. પછી નારદજી મનમાં વિચારવા લાગ્યા, આ લાવણ્યવતી રાજકન્યાને વરવા માટે મારે શું કરવું જરૂરી છે? પુરુષોને જેમ રૂપવતી સ્ત્રીઓ બહુ ગમે છે તે પ્રમાણે સ્ત્રીઓ પણ રૂપાળા પુરુષો તરફ જ આકર્ષે છે. આથી નારદ મુનિ વિષ્ણુ પાસે ગયા અને એમનું રૂપ માગવાનું નક્કી કર્યું. નારદ મુનિ વૈકુંઠમાં દોડી જાય છે. તેમણે વિષ્ણુ ભગવાનને મનોકામના કહી અને તેમનું રૂપ માગ્યું. વિષ્ણુએ વિચાર્યું, એક વાર કામદેવને જીતનારો આ મહાસંયમી મુનિ અભિમાનવશ થવાથી હવે એક રાજકન્યાના રૂપ પર મોહી મારી પાસે મારું રૂપ માગવા આવ્યો છે, તેથી તેને ભગવાન શિવના નિયમની લીલા દેખાડવી જરૂરી છે. આમ વિચારી વિષ્ણુએ મસ્તક સિવાયના પોતાના શરીરનું રૂપ નારદજીને આપ્યું. નારદજી તો હરખાતા હરખાતા શીલનિધિ રાજાની કન્યાના સ્વયંવર મંડપમાં ગયા. સ્વયંવર મંડપમાં નાના મોટા અનેક રાજકુમારો આવ્યા હતા. નારદજી પાસે રુદ્રના બે ગણો પણ આવી પહોંચ્યા હતા. રાજકન્યા શ્રીમતી વરમાળા પકડી સ્વયંવર મંડપમાં પધારેલા બધા જ રાજકુમારો પાસેથી પસાર થઈ. નારદજીએ તો માની જ લીધું કે હવે એ એમને જ વરમાળા પહેરાવશે, પણ નારદજીનું મોં જોઈ શ્રીમતી ખડખડ હસતી આગળ જતી રહી. એના હસવાથી નારદજી ચોંક્યા પણ મૂંગા રહ્યા.
રાજકુમારી પોતાને યોગ્ય વરરાજા ન મળતા નિરાશ થઈ. એટલામાં વિષ્ણુ અદૃશ્ય રીતે મંડપમાં આવ્યા. રાજકન્યા એકલી જ એમને જોઈ શકતી હતી. તેણે દોડીને સુંદર મુખવાળા વિષ્ણુના કંઠમાં વરમાળા આરોપી દીધી. આ ક્ષણે ભગવાન વિષ્ણુ દૃશ્યમાન થયા. રાજકન્યા શ્રીમતીને વિષ્ણુ સાથે વિદાય થતી જોઈ બધા જ રાજકુમારો નિરાશ થયા. નારદજીના મનમાં આશાના જે દુર્ગ ચણાતા હતા તે બધા દુર્ગ કકડભૂસ તૂટી પડ્યા. રુદ્રગણોએ નારદજીના મોં તરફ દર્પણ ધરી હસતા હસતા તેમને કહ્યું, મુનિશ્રી, આપનું મુખ તો જુઓ. નારદ મુનિએ દર્પણમાં પોતાનું મુખ વાંદરા જેવું જોયું. તેમણે પોતાની હાંસી કરનાર રુદ્રગણોને શાપ આપ્યો, તમે રાક્ષસ થઈ પૃથ્વી પર પડો. મુનિવર નારદે દર્પણમાં પોતાનું વાંદરા જેવું મોં જોયા છતાં વિષ્ણુએ રચેલી શિવની લીલાને પારખી નહીં. નારદ મુનિ તો વિષ્ણુ પાસે જઈ તેમને શાપ આપવા લાગ્યા, તમે મારા મુખને જેમનું રૂપ આપ્યું છે તે વાનરોની તમારે સહાયતા લેવી પડશે. વિષ્ણુએ શિવની માયા સમજી નારદનો શ્રાપ સ્વીકારી લીધો. ભગવાન શંકરે વિષ્ણુ દ્વારા ઉપસ્થિત થયેલી પોતાની લીલાને અલોપ કરી. માયાવી આવરણ હટતાની સાથે જ નારદ મુનિ મોહપટથી વિખૂટા પડ્યા. નારદ મુનિએ પોતાની અધોગતિ બદલ ક્ષમા માગી. વિષ્ણુએ તેમને શિવની પવિત્ર ઉપાસનામાં રહેવાનો ઉપદેશ કર્યો. અભિમાન કેવું વિષ છે તે નારદજી દેવાના દ્રષ્ટાંતથી સમજાવવામાં આવ્યું છે. આમ નારદજી બની ગયા શિવપુરાણ ભાગ પૂરો થાય છે. શિવપુરાણના આગળના ભાગ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ વીડિયો સ્ટોરીને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.